ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja અને હાલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ દ્વારા junagadh ની અંદર થોડા દિવસ પહેલા એનએસયુઆઈના પ્રમુખ અને દલિત યુવકનું અપહરણ કરવામાં આવ્યું હતું. નાની એવી વાતચીતથી લઈને આ મુદ્દો શેખ મારપીટ સુધી પહોંચ્યો હતો અને ત્યારબાદ આ યુવકનું અપહરણ કરી ગોંડલના Ganesh ગઢમાં લઈ જવામાં આવ્યો હતો અને તેને નગ્ન કરી ઢોર માર મારવામાં આવ્યો હતો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના પુત્ર ગણેશ ગોંડલ દ્વારા junagadh ની અંદર સંજય સોલંકીનું અપહરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેને ગોંડલ લઈ જવામાં આવ્યો હતો. ગોંડલ લઈ જઈ તેને ઢોર માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ તેને માર મારી પરત junagadh મૂકવામાં આવ્યો હતો. આ મુદ્દે એટ્રોસિટી સહિતની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી અને આ ઘટના બાદ દલિત સમાજમાં ખૂબ જ રોષ ફેલાણો હતો. ત્યારે દલિત આગેવાન jignesh mevani દ્વારા ગઈકાલે રાજકોટના કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવાનું પણ કહેવામાં આવ્યું હતું. જુઓ આ વિડીયો.
junagadh ના આપણા સાથી રાજુભાઈ સોલંકીના દીકરા, એનું જે પ્રમાણે ગોંડલના ધારાસભ્યના નફ્ફટ પુત્રે અપહરણ કરી એને નિર્વસ્ત્ર કરી જે પ્રમાણે માર્યો છે એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય એમ નથી. આરોપીની જ્ઞાતિ અને ધર્મ આપણે જોતા નથી. આરોપી કોઈ પણ સમાજનો હોય, દરેક સમાજમાં સાચા અને ખોટા માણસો છે, પણ આ પ્રમાણેનું અપમાન એ અમે ચલાવી લેવાના નથી. તેથી રાજકોટના આ સોરઠવાસમાંથી અમે બધા જ લોકો એક સાથે અપીલ કરીએ છીએ કે ખૂબ મોટી સંખ્યામાં આ ઘટનાના વિરોધમાં અને આરોપી ધારાસભ્યના પુત્ર જે આરોપી છે એની તાબડતોબ ધરપકડ થાય એના માટે આવતીકાલે રાજકોટ કલેક્ટરને સવારે 11 વાગે આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં અમે જોડાવાના છીએ. આપ સૌને પણ વિડીયોના માધ્યમથી અપીલ કરું છું, આપ સૌ રાજકોટ વાસીઓ અને આજુબાજુના તાલુકા જિલ્લામાંથી જે પણ આવી શકો બધા લોકો મોટી સંખ્યામાં આપણી ન્યાયની અને આત્મસન્માનની લડાઈમાં ઉપસ્થિત રહેશો. જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ. આવતીકાલે સવારે 11 વાગે રાજકોટ કલેક્ટર કચેરી.
ગઈકાલે જિગ્નેશ મેવાણીએ કહ્યું હતું તે મુજબ આજરોજ રાજકોટના કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને jignesh mevani દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી કે જ્યારે દલિતો પર અત્યાચાર થાય છે ત્યારે ભાજપ કેમ આંખ આડા કાન કરે છે તે વિશે જિગ્નેશ મેવાણીએ શું કહ્યું હતું તમે સાંભળો આ વિડીયોમાં.
આવતીકાલે જે શાસનનો અંત આવવાના પૂરા અણસાર છે એવા ભારતીય જનતા પાર્ટીની સરકારના શાસનમાં છેલ્લા એક વર્ષમાં 51,000 દલિત અત્યાચારની ઘટનાઓ બની છે. દલિત બહેનો માતાઓના બળાત્કારમાં 49%નો અને દલિત અત્યાચારની ઘટનામાં 48%નો વધારો થયો છે. ગુજરાતની અંદર પણ ઉનાકાંડથી લઈને અત્યાર સુધી અને પૂર્વે પણ આ સરકારના શાસનમાં અનેક દલિત અત્યાચારની ઘટનાઓ આપણે જોઈ છે. પણ હવે તો હદ એ થઈ છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનો દીકરો એ સત્તાના નશામાં, સત્તાના ઘમંડમાં junagadhના દલિત સમાજના આગેવાન રાજુભાઈ સોલંકીના દીકરાનું અપહરણ કરે, ગાડીમાં બેસાડીને ફિલ્મી સ્ટાઇલથી કિડનેપ કરીને એને લઈ જાય અને આરોપ છે કે એને સંપૂર્ણ નિર્વસ્ત્ર કરી એનું વિડીયો રેકોર્ડિંગ કરી જાણે જાનથી મારી નાખવાનો હોય એ પ્રમાણે એની સાથે મારપીટ કરવામાં આવી છે. આ ઘટનાને 72 કલાકથી વધુ સમય થયો હોવા છતાં આ ઘોર દલિત વિરોધી આરએસએસ અને ભાજપની સરકાર એ ગોંડલના ધારાસભ્યના દીકરાની ચરબી ઉતારવા તૈયાર નથી. ત્યારે સમગ્ર ગુજરાતમાં આના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને આજે રાજકોટ શહેરના તમામ પક્ષના દલિત સમાજના આગેવાનો અને ખાસ કરીને દલિત આંબેડકરવાદી ચળવળના મિત્રો આજે રાજકોટ કલેક્ટરના માધ્યમથી આવેદનપત્ર આપીને કહેવા માગીએ છીએ કે આવતા 24-48 કલાકમાં આ ગોંડલના ધારાસભ્યના પુત્રની ધરપકડ કરવામાં ના આવી તો સમગ્ર ગુજરાતમાંના ઘેરા પ્રત્યાઘાતો પડવાના છે. એક ધારાસભ્યના દીકરાને મગજમાં આવી રાઈ ભરાઈ જાય કે દલિત સમાજના કે આદિવાસી સમાજના કે કોઈ ગરીબ વ્યક્તિને કિડનેપ કરી એને નિર્વસ્ત્ર કરી એનો વિડીયો બનાવીને મનફાવી રીતે શબ્દોનો પ્રયોગ કરીને એની સાથે મારપીટ કરીએ તો એનો મતલબ એમ કે આ રાજ્યમાં કાયદો અને બંધારણનું શાસન બચ્યું નથી.
જિગ્નેશભાઈ, કેવા કેવા કાર્યક્રમ થઈ શકે છે આગામી દિવસોમાં?
જલદ કાર્યક્રમો પણ થઈ શકે છે. આજે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ કર્યો છે, junagadh બંધના કોલનું પણ વિચારીએ છીએ અને ગોંડલમાં આ જે લોકોને એવું છે કે મારું કોઈ નામ નહીં લઈ શકે એ ગોંડલની ધરતી ઉપર પણ એક દલિત અસ્મિતા સંમેલનનું પણ અમે વિચારી રહ્યા છીએ.
જિગ્નેશ મેવાણીએ જણાવ્યા અનુસાર આજરોજ રાજકોટના કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જો ગુરુવાર સુધીમાં આરોપીઓની ધરપકડ નહીં કરવામાં આવે તો junagadh સદંતર બંધ કરવાનું પણ એલાન કરવામાં આવ્યું છે. વધુમાં જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે ગોંડલની અંદર પણ આવેદનપત્ર આપવામાં આવશે અને શક્તિ પ્રદર્શન દેખાડવામાં આવશે. આ મુદ્દે હવે junagadh police આ આરોપીઓને ઝડપી પાડે છે કે કેમ તે જોવું રહ્યું. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલ તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.